અંકલેશ્વર માનવ મંદિર ખાતે એસ.આઈ.આર કેમ્પ યોજાયો હતો. નોટીફાઈડ રહેણાંક વિસ્તારના રહીશો દ્વારા કેમ્પમાં લાભ લઈ એસ.આઈ.આર ફોર્મ ભર્યા હતા. તો જેમના ફોર્મ ભરવામાં સમસ્યા નડતી હોય તેમને માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. નોટીફાઈડ ભાજપ તેમજ અન્ય આગેવાનો દ્વારા નાગરિકોને એક જ સ્થળ પર તમામ સહાય આપવા જહેમત ઉઠાવાઈ હતી. અંકલેશ્વર નોટિફાઈડ વિભાગ દ્વારા નોટિફાઈડ ભાજપના સહયોગથી નોટિફાઈડ વિસ્તારના તમામ મતદારો અને રહીશો માટે એસ.આઈ.આર કામગીરી એક જ સ્થળે થઈ શકે તે માટે વિશેષ કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં નોટિફાઈડ વિસ્તારના તમામ બીએલઓ અને સહ બીએલઓ અને તેમની મદદ માટે સ્વયંસેવકની ટીમ સ્થળ પર રહી નોટિફાઈડ રહીશોને ફોર્મ ભરવા તેમજ વર્ષ બે હજાર બેની મતદાર યાદીમાં નામ શોધી આપવા સહિત ફોર્મ ભરવા માટે પણ જરૂરી મદદ કરી હતી. યોજાયેલ કેમ્પમાં મોટી સંખ્યામાં રહીશોએ લાભ લીધો હતો. નોટિફાઈડ ભાજપના પ્રમુખ જય તેરૈયા, પૂર્વ પ્રમુખ જસુભાઈ ચૌધરી સહિત ભાજપના હોદ્દેદારો દ્વારા પણ જરૂરી સહાય પૂરી પાડી કેમ્પ સફળ બનાવવામાં જહેમત ઉઠાવી હતી.
હાલમાં સમગ્ર ગુજરાતમાં મતદાર યાદી સુધારણા અભિયાન એટલે કે એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે, જે અંતર્ગત અંકલેશ્વર નોટિફાઈડ એરિયામાં તમામ બૂથોના બીએલઓ હાલમાં માનવ મંદિર સ્થિત કમા મુનશી હોલ ખાતે બેસી અને એસઆઈઆરની કામગીરી કરી રહ્યા છે. અંકલેશ્વરના સૌ નાગરિકોને મારી નમ્ર અપીલ છે કે જે પણ નાગરિકોને એસઆઈઆરના ફોર્મ લેવાના બાકી હોય તો તેઓ કમા મુનશી હોલ ખાતેથી પોતાના ફોર્મ લે. તેમજ જે કોઈ મિત્રોને ફોર્મ ભરવામાં અગવડતા પડતી હોય, બે હજાર બેની મતદાર યાદીમાંથી વિગત ના મળતી હોય તો બીએલઓ શ્રી તેમજ ત્યાં સહભાગી બીએલઓ આપની મદદ કરશે અને ફોર્મ ભરવામાં આપને મદદરૂપ થશે. અને જે પણ કોઈ મિત્રોના ફોર્મ ભરાઈ ગયા હોય તો એ ફોર્મ પરત કરવા માટે પણ ત્યાં તમામ બૂથના બીએલઓ શ્રી બેઠા છે. તો આપ સર્વેને મારી આપના માધ્યમથી એક અપીલ છે કે આ એસઆઈઆરની કામગીરીમાં આપ સર્વે સહયોગી બનો અને વધુમાં વધુ જાગૃતતા ફેલાય અને આ કામગીરી વહેલી તકે પૂર્ણ થાય તે બાબત આપ સર્વેને હું નમ્ર વિનંતી કરું છું.
ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે સરની કામગીરી ચાલી રહી છે, એ કામગીરી માટે તંત્ર દ્વારા અમારા નોટિફાઈડ એરિયામાં અઢારે અઢાર બૂથના બીએલઓ અને સહાયક બીએલએ નું એક સુંદર આયોજન કરીને અમે અહીંયા આ વ્યવસ્થા ઊભી કરેલી છે. જેને અહીંયા ફોર્મ આપવાનું છે અથવા તો જેને ઘરે નથી મળ્યું એને અહીંથી લેવાનું છે, કોઈને સ્થળ બદલી હોય એવા બધા કારણોથી ઘણીવાર ફોર્મ એના ઘર સુધી પહોંચતા નથી હોતા, જેથી કરીને અમે અહીંયા બધા જ બૂથની બીએલઓ અને બીએલએ એક જ જગ્યાએ બેસીને છેલ્લા બે દિવસથી અમે આ કામગીરી કરીએ છીએ અને ખૂબ જ લોકોનો અહીંયા સાથ અને સહકાર મળી રહ્યો છે. જેથી કરીને એકથી બીજી જગ્યાએ બીએલઓને જ્યારે ઘરે ઘરે ફરવું પડતું હોય છે, છતાં પણ જે લોકોના ફોર્મ મળતા નથી એવા લોકોને અહીંયા બધા જ અહીંયા આવે છે અને પોતાનું ફોર્મ ભરીને પણ અહીંયા આપે છે. અમે અહીંયા સ્વીકારીએ છીએ અને જેનું ફોર્મ બાકી છે, એમને મળ્યું નથી, એવા લોકો પણ ફોર્મ અહીંથી તરત જ એક જગ્યાએ નહીં તો બીજી જગ્યાએ અહીંથી અમને મળી જતું હોય છે. એટલે આ તબક્કે તે હું ચૂંટણી પંચનો અને જિલ્લા વહીવટી તંત્રનો ખૂબ ખૂબ આભારી છું.